નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ એકવીસ સાત બે હજાર પચીસ અને વાર સોમવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો નોટ સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ એકવીસ સાત બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે અગિયારસો અગિયારથી તેરસો એકવીસ. પછી છે ઈસબગુલ, જે છે સોળસો એકોતેરથી બાવીસો વીસ. સુવા, જે છે અગિયારસો એકસઠથી ચૌદસો. રાયડો, જે છે અગિયારસો અગિયારથી તેરસો એકોતેર. અને હવે આગળ છે રાજગરો, જે છે એક હજાર પચાસથી અગિયારસો છવ્વીસ. બાજરી, જે છે ત્રણસો ચાલીસથી પાંચસો ત્રેપન. જીરું, જેનો નીચો ભાવ છે પચીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે ત્રણ હજાર નવસો પચાસ. પછી છે એરંડા, જે છે બારસો સિત્તેરથી તેરસો સત્તર. અને હવે છેલ્લે છે અજમો, જે છે અગિયારસોથી બે હજાર. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.